કૃષિ ક્રાંતિ યુટ્યુબ ચેનલ કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી આજે અમર ડેરીના હની ફાર્મ ઉપર આપણે ઉપસ્થિત છીએ. ખેડૂતોની આવક પોતાના નિયમિત પાક લેતા હોય એથી વધારે પાક લેવા માટે મધમાખી દ્વારા પોતાના પાકની વૃદ્ધિ થાય અને મધ દ્વારા વધારાની આવક થાય એ દિશામાં અમર ડેરી દ્વારા થતા કામને આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે આપણી વચ્ચે એક ખેડૂત અગ્રણી કાળુભાઈ પોતાની ખેતીમાં જે અલગ અલગ પાકો વાવીને આવક વધુ મેળવે છે એ અંગે માહિતી લઈએ અને ખેડૂતોને માર્ગદર્શન મળે, મદદ મળે એ હેતુથી આજની આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ એને સબસ્ક્રાઈબ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો અને વધુમાં વધુ ફેલાવા સાથે ખેડૂતો આમાં જોડાય એ રાષ્ટ્રહિતમાં આપણી કામગીરીને જોડીએ. સ્વાગત છે કાળુભાઈ, આપનો પૂરો પરિચય ખેડૂત મિત્રોને આપશો તો એમને આપનો સંપર્ક કરવામાં સરળતા રહેશે.
નમસ્કાર. કૃષ્ણા પ્રાકૃતિક ફાર્મ. મારું નામ કાળુભાઈ માસાભાઈ હુમલ, ગામ લાઠી, જિલ્લો અમરેલી. હું છેલ્લા આઠ વર્ષથી સવા ત્રણસો વીઘામાં પ્રાકૃતિક ખેતી કરું છું અને ગયા વર્ષથી અમે એક નવો અભિગમ અપનાવ્યો છે કે સો વીઘાનો સરગવો છે, સાઠ વીઘાનો રજકો છે અને સવાસો વીઘાનો જવના જુવાર. અત્યારે સાઠ વીઘાનું વાવેતર કરી દીધું છે અને અમે અમારી પ્રોડક્ટને મૂલ્યવર્ધન કરીને જ વેચાણ કરીએ છીએ, પાવડર બનાવીને જ.
તમે સરગવો
હા
વાવો છો,
હા
જુવારા જારના કે જવના?
હા જવના જવના જુવારા, ઘઉંના જુવારા.
જવના જુવારા અને ઘઉંના જુવારા અને રજકો વાવો છો.
હા હા, રજકો.
આ પાકોને સીધી રીતે વેચો છો કે મૂલ્યવર્ધક કરો છો? સીધી રીતે વેચીએ તો શું આવક મળે અને મૂલ્યવર્ધક કરીને કરીએ તો શું આવક?
સીધી રીતે વેચીએ તો લાંબી આવક ન મળે, એટલે અમે એને પાવડર બનાવી અને મૂલ્યવર્ધન કરીને અમે વેચાણ કરીએ છીએ.
આ પાવડર બનાવવા સુધીની આપની જર્નીમાં, આપની આ યાત્રામાં કેવી કેવી મુશ્કેલીઓ આવી, આવી મુશ્કેલીઓને તમે કેવી રીતે હલ કરી અને અહીંયા સુધી પહોંચ્યા, માર્કેટિંગ સુધી એ કેવી રીતે પહોંચ્યા?
હા, મુશ્કેલીઓ તો ઘણી આવી, પણ હવે આ એક વર્ષથી એમાં મથતા હતા એટલે હવે એમનું બધું વ્યવસ્થિત સેટઅપ થઈ ગયું છે. મશીનરી અલગ અલગ ઘણા પ્રકારની લીધી, એમાં ન સેટ આવ્યું, પછી એક આખી નવી ટેકનોલોજીવાળી મશીનરી લઈ અને હવે એમાં સરસ પાવડરની ક્વોલિટી થાય છે.
ખેડૂત મિત્રોને એના માટે શું સલાહ આપશો? આ મશીન ક્યાંથી મળશે, કેવા ખર્ચે મળશે, ખેડૂતોને પોસાશે કેમ, અને મશીનથી બેસાડ્યા પછી મશીનનો ખર્ચ કેટલા સમયમાં જે આ મૂળ આવક થતી હતી એમાંથી કેટલો વધારો થશે, એ બધા અંગે માર્ગદર્શન.
મશીન છે અમે રાજકોટની બનાવટનું લીધું છે અને પચીસ લાખ રૂપિયાનો ખર્ચ થયો છે અમારા મશીનરીમાં.
વીસ એચપીનું મશીન લીધું છે. ચારસો કિલો દસ કલાકનું પ્રોડક્શન થાય છે.
સરકાર તરફથી એમાં કોઈ સહાયતા?
ના, અમે કોઈ હજી સરકારમાંથી કોઈ સહાય લીધેલી નથી.
બરાબર છે. તો આ બધામાં વેલ્યુએશન કેવી રીતે કરો છો? સરગવામાં, જુવાર, રજકામાં, જુવારામાં
સરગવાના, હા, સરગવો છે તો એના પાન લઈ એને ડ્રાય કરી અને પછી એનો પાવડર કરીએ છીએ. જુવારા છે એને ડ્રાય કરી અને એનો પાવડર કરીએ છીએ. રચકાનો અમે વીસ દિવસનો થાય એટલે ફૂટેકની હાઇટ થાય એટલે એનું કટિંગ કરીને એના પણ કટિંગ કરી અને ડ્રાય કરીને એનો પણ પાવડર કરીએ છીએ.
કિંમતમાં શું ફેરફાર દેખાય છે?
સરગવો છે એ અમે બસો રૂપિયા કિલો અત્યારે પાવડર વેચાણ કરીએ છીએ હોલસેલમાં. રિટેલમાં એ અઢીસો ત્રણસો રૂપિયા સુધી વેચાય છે. પછી જવના જુવારા છે એ સાડા ચારસો રૂપિયા વેચીએ છીએ. ઘઉંના જુવારા છે એ ચારસો સાડા ચારસો રૂપિયા વેચીએ છીએ. અને રચકો છે એ સવાસોથી દોઢસો રૂપિયાનો કિલો વેચાય છે.
આ તમે વેલ્યુ એડેડની કિંમત કીધી.
હા
સામાન્ય રીતે પાક થાય અને સીધું વેચાણ થાય તો એમની આવક કેટલી થાય?
હા, એના કરતાં દસ ગણી આવક થાય સામાન્ય જે વેચાણ કરીએ એનાથી.
આના વેચાણ કેન્દ્રો, એનું માર્કેટિંગ કેવી રીતે કરો છો? ક્યાં ક્યાં વેચાય છે?
આખા ઇન્ડિયામાં વેચાય છે અને નેપાળ પણ અમે એક્સપોર્ટ કરીએ છીએ.
નેપાળનો સંપર્ક કેવી રીતે કર્યો?
નેપાળનો અમે જે બધા એક્ઝિબિશનની અંદર વિઝિટ કરી અને ત્યાંથી અમને બાયરોના કોન્ટેક્ટ થઈને અમને મળી છે માહિતી એને.
તો આનો અર્થ એવો સમજવો કે તમે જે આવક સામાન્ય ખેડૂત કરતા હોય છે, સામાન્ય પાકને વેચતા હોય છે, એને જો વેલ્યુ એડેડ કરવામાં આવે તો કમસે કમ ડબલ નહીં, પાંચ ગણી સુધી આવક ખર્ચ કાઢતા મશીનનો તમે મેળવી શકો છો.
હા, ખેડૂતની આવક ડબલ થાય. આ થાય છે. હા હા છે.
ખેડૂત મિત્રો, કાળુભાઈએ પોતાના ખેતરમાં રજકો આપણા પશુ માટે ખવડાવવા માટે, સરગવો સાંભળીએ છીએ આપણા સાંધા અને દવાના કામમાં ઉપયોગ આવે એવી વસ્તુ, જુવારા પણ આપણે તંદુરસ્તી માટે ખૂબ ઉપયોગી થાય. આ બધી વાત માત્ર કાગળ કે સાંભળવા માટે નહીં, જેણે પ્રેક્ટિકલ રીતે પોતાના ખેતરમાં આ પાકો ઉગાડીને વેલ્યુ એડેડ કરીને માર્કેટમાં મૂકીને પોતાની આવક ચારથી પાંચ ગણી કરતાં વધારે કરી આપી છે, એવા કાળુભાઈ આપની વચ્ચે એનું માર્ગદર્શન આપ્યું, એની માહિતી આપી. કાળુભાઈ, આપનો આભાર.
ધન્યવાદ.
ખેડૂત મિત્રો, આ વિચારોને આપણે આગળ પણ લઈ જવાના છીએ, એટલે આપ સૌને વિનંતી છે કે કૃષિ ક્રાંતિને આપ સબસ્ક્રાઈબ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો અને આ યુટ્યુબ સાથે જોડાઈને વધુમાં વધુ પ્રસાર પ્રચાર થાય અને વધુમાં વધુ ખેડૂતો આનો લાભ મેળવે અને રાષ્ટ્રની આવકમાં આપણા પાકનું મૂલ્યવર્ધક કરીને યોગદાન આપીએ. આભાર કાળુભાઈનો અને સૌ ખેડૂત મિત્રોનો.
ધન્યવાદ.